કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આયો કે તમે મજામાં છો, મજામાં જ રહેજો. તો આજે નવા વ્લોગમાં આપણે ચાલુ કરી દીધું છે. વાગી જશે 10:10 ને હવે જવાનું છે આપણે પંપે. 2 દિવસ વ્લોગ નતો, તેનું કારણ હતું કે થોડો કામમાં હતો ને વ્લોગનું કન્ટેન્ટ નતો સારું. કન્ટેન્ટ એવું મળી ગયું તો આપણને, જો કે આપણે ઉતારી પણ લીધેલું છે. તો તમે વ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે જવાનું છે નવી ગાડી લઈને આપણે સીધો પંપે. એની પહેલાં તો કાંઈ કામ છે નહીં, આજે રવિવાર છે એટલે પંપે પણ એટલું બધું કાંઈ કામ ખાસ હશે પણ નહીં. તો ખાલી હિસાબ કિતાબ કરવાનું હોય એટલે થઈ જાય. બાકી મળીએ હવે સીધા પંપે. લેટ્સ તો શાંતિથી આપણે અહીં બેઠા છીએ, કારણ કે પંપે જે કામ આવી ગયું છે, પ્રિન્ટર ખરાબ થઈ ગયું છે, તો એના માટે માણસો પંપે આવે છે, તો પ્રિન્ટર લઈને આપણે સરખું કરાવવા જવાનું છે. અને આપણે અહીં ગાડી અહીંયા પડી છે, આપણે ઘરે રોડે બેઠા છીએ શાંતિથી. આવે એટલે હમણાં જાય પ્રિન્ટર લઈને સીધો સર્વિસ કરાવવા, પ્રિન્ટરની સર્વિસ કરાવવા જઈએ. થોડી કાંઈ બેસી 5 મિનિટ, 10 મિનિટ, આવે એટલે જાય, બરોબર. આવી જા, હવે ગાડી લઈને તો વૈયા જશે, તો આપણે એની પાછા પાછા જઈએ જલ્દી ને રિપેર કરાવીએ પ્રિન્ટર, બરોબર. હા, પહોંચી જ આપણે સીધા માર્કેટમાં રોડે. દુકાનેથી બધું લઈ લીધું છે ને હવે જાય. વરસાદ આવે છે ઝીણો ઝીણો, એના કારણે આપણે જાવો કેમેરો બંધ કરીને સીધા પંપે. વરસાદ ઝીણો ઝીણો આવે છે એટલે હું ને પંપેથી માણા ભાઈ અમે નીકળી જશે હવે સીધા
પ્રિન્ટર લાઈન, આ પ્રિન્ટર છે.
હવે એ લાઈન સીધા નીકળી ગયા પંપે જવા માટે. રિપેર કરવા આપ્યું હતું, તો એ લઈને અમે નીકળી ગયા સીધા પંપે જવા માટે. પણ હવે ગાડી વરસાદી એક હારે ધીમે ધીમે ઝાકળ જેમ આવે, ટ્રાફિક આ જેટલી છે, તો બધું મિક્સમાં બધું એડજસ્ટ કરી કરી જાય સીધા પંપે. ગાડી હવે બગાડી થોડી ગઈ સાઈડમાં. અત્યારે બેઠા છીએ અને આપણે મહાભારત જોઈએ છે, કારણ કે ઓફિસમાં બીજું કંઈ કામ નથી. આજે સન્ડે છે, એના કારણે બધું ટ્રાફિક ઓછું હોય ને કાંઈ બિલિંગ બિલિંગનો હજી વાર છે થોડી, અને આપણે મહાભારત જોઈએ છીએ શાંતિથી, બરોબર. અત્યારે તો મહાભારત જોવો જ છું. વધારે દેખાડાય એમ નથી ને, કોપીરાઇટ આવી જાય તો પછી તકલીફ પડી જાય મને ને તમને બેયને. બાકી ટ્રાફિક ને એવું છે નોર્મલી. જ્યારે બિલિંગ આવે ત્યારે હું તમને પાછો દેખાડે કેટલું ટ્રાફિક છે, એવું છે. બિલ 5 મિનિટ પહેલાં જ આવ્યા છે આપણે, કહેવાય નહીં. અમારે તો આ બિલ આવી ગયા છે. અહીંયા થોડાક પડ્યા છે અને થોડાક અહીંયા પણ છે. થોડાક તો નથી પણ બહુ ઝાઝા બધા છે, બરાબર. લગભગ 50-60 બિલ છે એ જ તે હાલીને 10-15 એટલે લગભગ 80 આસપાસ થઈ જાય બિલ. તો બિલ આપણે એની પ્રિન્ટ કાઢી લઈએ થોડાક સેડ સોંગ વગાડતા વગાડતા. અને આજ તો કામ ન હોય એટલે એનું કારણ થાક પણ મહાભારત જોતો હતો, બરોબર. બાકી હવે બિલની પ્રિન્ટ નીકાળી લઈ અને વ્લોગમાં નવા નવા કન્ટેન્ટ શું કરવા છે એ જ વિચારતો હોય, મારા મનમાં એ ચાલતું હોય, પણ એ મળતા નથી, કારણ કે રેગ્યુલર એકને એક જ મારે કામ હોય ને એકને એક કામ હોય, એકને એક પ્લેસ હોય, એકને એક જગ્યા હોય, તો તમને કંટાળો ચડે, મને કંટાળો ચડે. હવે નવું એન્ટરટેનમેન્ટ માટે કરવું જોઈએ એવું લાગે છે. વહેલી તકે કરશું, પણ વાડીઓમાં કામ આવે ને તો કરાય. બાકી વાડીઓના વ્લોગ મજા આવે મને, મને ઉતારવાની મજા આવે વાડીઓમાં. આ હરિયાળી હરિયાળી ભળતી હોય ને ભાઈ ટ્રેક્ટર હાંકતા હોય ને અહીંયા બધું જોતા હોય ને મજા આવે.
બાય the way, એ પણ વ્લોગ ઉતારશું, પણ અત્યારે તો આજ તમારે જોવાના છે. તો આને સપોર્ટ કરતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી હું બિલની એન્ટ્રી કરી નાખું. ઓકે, ચલો, આ બધા બિલની એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને હવે આપણે દેખાડો તમને. તો બિલની એન્ટ્રી જો તમે ખાલી, એટલી બધી બિલની એન્ટ્રી છે, બરાબર? લાટ બધી બિલની એન્ટ્રી છે. તો આપણે બિલને હવે સ્ટેપલર બરોબર વેરીફાઈ કરી નાખી, પછી હિસાબ કિતાબ દઈને વાગી જશે 6:30 અને 7, 7:30 ઘરે જવાનું થઈ જાય, બરાબર? 2 કલાક તો કંઈક XYZ કરશું, બરાબર? બહાર બેસશું, હિંચકા બેસશું, આડાઅવળું કંઈક કરશું. તો બિલને વેરીફાઈ કરી નાખી, બરાબર? તો હવે એ સારું કામ છે, આપણે કરી જ નાખીએ. ચલો, let's go. એટલે રજા લઈ લઈએ, કારણ કે થઈ જશે 7:30 ને માથે 10 મિનિટ, બરાબર ને? હવે આપણે રજા લઈ જઈએ. ટિફિન ને બધું નાખવાનું બાકી છે, તો કાંઈ નાખીને પણ જઈએ ઘરે. Let's go, ચલો. ઘેર ફાઇનલી પહોંચી ગયા છે ને હવે આપણે થોડુંક એડિટિંગ વેડિટિંગ કરી લઈએ. તો ચલિયો, વ્લોગમાં જો મજા આવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લીએ બાય બાય.